નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમામ માટે આજનો આ વિડીયો 100% ઉપયોગી બનશે મિત્રો. તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને જુલાઈ 2025 માસના પેન્શન સાથે આ મળશે બે મોટી ભેટ. જો તમે પેન્શન ધારક છો, એ પણ ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. સાથે સાથે જો આપણી ચેનલમાં જો તમે મેમ્બરશીપ લેવા માગતા હોય તો 29 પર મંથ છે. તમે પેન્શન કર્મચારી માહિતી સંપૂર્ણ વિગતવાર મળશે. તો તમારી ઈચ્છા હોય તો મિત્રો તમે 29 પર મંથ મેમ્બરશીપ લઈ શકો છો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શન ધારક મિત્રો માટે તમે જાણો છો કે મિત્રો આ જુલાઈ મહિનો છે, જુલાઈ મહિના છેલ્લી તારીખ છે, તો આવતીકાલે તમારા ખાતામાં જુલાઈ માસનું પેન્શન જમા થશે. તો Da hikeમાં મોદી સરકારે રક્ષાબંધન પહેલાં દેશભરના લગભગ 1 કરોડ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનને સારા સમાચાર આપવા જઈ રહી છે. આ વખતે જુલાઈ મહિનાના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો થવાની અપેક્ષા છે, જે ઓક્ટોબર 2025 સુધીમાં કર્મચારીઓના ખાતામાં પહોંચી શકે છે. સરકારી કર્મચારીઓના ઘણા સમયથી મોંઘવારી ભથ્થામાં વધારાની આતુરતાની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તેમની રાહ હવે પૂરો થવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે સરકાર ગયા વર્ષ માર્ચ 2025માં ડીએ 2% વધારો કર્યો હતો, જેના કારણે 53%થી વધીને 55% થયો હતો. આ વખતે પણ કર્મચારીઓના પેન્શનમાં ડીએ સારો વધારો માનવાની અપેક્ષા છે. જુલાઈ મહિનામાં ડીએમાં 3% વધારો થવાની ધારણા છે મિત્રો. વીડિયો રિપોર્ટ્સ અનુસાર આ વખતે સરકાર જુલાઈના 2025 માટે કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 3% વધારો કરી શકે છે. આ વધારો સાતમું પગાર પંચ હેઠળ કરવામાં આવશે અને તે ઓક્ટોબર 2025 સુધીના કર્મચારીઓના ખાતામાં જ આવી શકે છે. પગાર સિઝનમાં પહેલાં મળેલા વધેલા ભથ્થો કર્મચારીઓ માટે રાહત આપવાની અપેક્ષા છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કંઈ સત્તા જાહેર કરવામાં આવી નથી મિત્રો. Da hike મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી કરવામાં આવશે? શ્રમ મંત્રાલય શ્રમ બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલા સીપીઆઈડબલ્યુ ડેટા પર આધારિત ચોક્કસ ફોર્મ્યુલા ઉપયોગ કરીને ડીએની ગણતરી કરવામાં આવશે. સરકાર 12 મહિનાની સીપીઆઈ ડેટા સરેરાશ લેશે અને તે સાતમા પગાર પંચમાં ફોર્મ્યુલામાં મૂકશે મિત્રો. તમારા પગારમાં કેટલો ફરક પડશે? જો કોઈ સરકારી કર્મચારી મૂળ પગાર 25,000 છે તો એને હાલમાં 55% ડીએ એટલે 13,750 રૂપિયા મળી રહ્યા છે. જો મોંઘવારી ભથ્થું 98% કરવામાં આવે તો વધીને લગભગ 14,500 રૂપિયા થઈ જશે, એટલે કે 7,705 750 રૂપિયા વધારો થશે. આ મોંઘવારી ભથ્થાના અસરને સંતુલિત કરવા માટે આપવામાં આવેલા છે અને આ પગાર પર સીધી અસર કરે છે મિત્રો. અને આઠમું પગાર પંચ વાત કરીશું મિત્રો. સરકાર હજુ સુધી આઠમું પગાર પંચમાં કોઈ ચેરમેન કે સભ્ય નિમણૂક કરી નથી. સત્તાવાર કાર્યક્રમ માટે સદબ જારી કરવામાં આવેલ નથી. જો કે કર્મચારીના સંગઠને સરકાર સમક્ષ પોતાની માગણી રજૂ કરી છે. એવું માનવામાં આવે છે કે આઠમો પગાર પંચ જાન્યુઆરી 2026 લાગુ કરી શકાય છે. આ અંતર્ગત મૂળ પગારમાં લગભગ 14% વધારો અપેક્ષિત છે. જો કે આ વધારો અગાઉના પગાર પંચની સરખામણી સૌથી ઓછો છે. જ્યારે સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવે ત્યારે લગભગ 2.57 ગણો વધારો થયો હતો મિત્રો. તો હવે વાત કરીએ જુલાઈ 2025 માસનું પેન્શન આવતીકાલે કેટલું જમા થશે? જુલાઈ 2025 માસનું પેન્શન મિત્રો, મૂળ તમારા ખાતે જે રેગ્યુલર પેન્શન આવશે, માસિક પેન્શન આવશે, એ તમારા ખાતામાં જમા થવાનો છે. તમારા જે ગયા મહિને જે પેન્શન આવ્યું હતું તેટલું જ પેન્શન તમારે આ મહિને આવવાનું છે. એટલે મિત્રો, મૂળ પેન્શન પર ઉપર 55% પ્લસ 1000 મેડિકલ એલાઉન્સ, આ ત્રણનો તમે સરવાળો કરશો, જે સરવાળો આવશે તેમાં મિત્રો કોમ્પ્યુટેશન રકમનો સમયગાળો, કોમ્પ્યુટેશન જો તમે કપાત થતી હોય તો એને માઇનસ કરવાની રહેશે. જે માઇનસ કરશો તે તમારા આ મહિનાનું એટલે કે જુલાઈ મહિનાનું પેન્શન તમારા આવતીકાલે જમા થશે મિત્રો. અન્યથા મિત્રો, તમારા જો જુલાઈ મહિનામાં તમારા ઉંમર આધારિત પેન્શન લાગુ થતા હોય, એટલે કે 80, 85, 90, 95 વર્ષ થતા હોય, 100 વર્ષ થતા હોય, તો તેનો અલગથી ફાયદો તમારા પેન્શનમાં જોવા મળશે. સાથે સાથે જો કોમ્પ્યુટેશન સમયગાળાની રકમ છે તમે તેનો મિત્રો સમયગાળો પૂર્ણ થતો હોય જુલાઈ મહિનામાં તો પણ તમને તેનો ફાયદો જોવા મળી શકે છે. અલબત્ત મિત્રો, તમને કહ્યું તેમ તમારા જો કૌટુંબિક પેન્શનમાં જે નીચલા નીચલા જે પેન્શન છે તે પણ લાગુ થતું હોય તેનો પણ મિત્રો તેનો પણ લાભ તમને જુલાઈ મહિનામાં જોવા મળી શકે છે. આ મિત્રો જુલાઈ મહિનામાં એટલે તમારા જુલાઈ મહિનાના પહેલી તારીખે જે તમારા ખાતામાં પેન્શન આવ્યું હતું તે જ મહિનામાં આવતીકાલે તમારા ખાતામાં પૈસા એટલે કે પેન્શન જમા થવાનું છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.